Valsad Dang Lok Sabha બેઠક પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર દ્વારા પૂરજોશમાં પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. આ બેઠક પર કોંગ્રેસે ઉમેદવાર તરીકે દક્ષિણ Gujarat ના લડાયક મિજાજ ધરાવતા જાણીતા યુવા આદિવાસી આગેવાન અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને લોકસભાની ટિકિટ આપી ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. તો ભાજપે પણ ભાજપના એસટી મોરચાના સોશિયલ મીડિયાના રાષ્ટ્રીય હેડ એવા ધવલ પટેલને ચૂંટણીના મેદાને ઉતાર્યા છે. ધવલ પટેલ પોતે મૂળ વાંસદાના ઝરી ગામના વતની છે. જોકે Valsad ડાંગ લોકસભા બેઠક પર ભાજપના જૂના જોગીઓને સાઈડમાં રાખી ભાજપે ધવલ પટેલને સીધા જ ઉમેદવાર બનાવવાના નિર્ણયને લઈ રાજકારણ ગરમાયું હતું. જોકે હવે બંને ઉમેદવારો દ્વારા પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે. એવા સમયે ભાજપના ઉમેદવાર ધવલ પટેલના વિરોધમાં પત્રિકા અને લેટરો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યા છે, જેમાં ધવલ પટેલને ઉમેદવાર બનાવવાના નિર્ણયનો ભાજપના જ કાર્યકર્તાઓ અને આગેવાનો અંદરખાને વિરોધ કરતા હોવાના દાવા થઈ રહ્યા છે. ધવલ પટેલ બહારના હોવાનું જણાવી ફરતી થયેલી આ નનામી પત્રિકાને લઈ રાજકારણ ગરમાયું હતું. જોકે આ મુદ્દે ભાજપના ઉમેદવાર ધવલ પટેલ viral થયેલા લેટર અને પત્રિકાઓ કોંગ્રેસનું જ ષડયંત્ર હોવાનું ગણાવી રહ્યા છે.
ઝરીમાં જ્યારે અમે અમારી મુલાકાત લીધી, ઝરી તમને ખબર છે કે કોંગ્રેસનું અને ભાજપનું સરખું જેવું ત્યાં સમર્થન મળે, પણ જ્યારે અમે ઝરીમાં ગયા ત્યારે ઝરીમાં અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો, લોકો ઉમટી પડ્યા હતા અને ત્યાં જે કોંગ્રેસના કટ્ટર સમર્થક અને કાર્યકર્તા હતા તે પણ અમારી સાથે જોડાઈ ગયા અને એમણે વચન આપ્યું કેમ કે ઝરીનો દીકરો, વાંસદાનો દીકરો સાંસદ બનીને દિલ્હી જશે તો અમે પૂરેપૂરા વોટ ભારતીય જનતા પાર્ટી, મોદી સાહેબ અને ધવલ પટેલને આપવા જઈ રહ્યા છે. ત્રીજી વાત પત્રિકાની, તો એ તો બહુ સારું વસ્તુ છે. એનાથી એક વસ્તુ ખબર પડી ગઈ છે કે કોંગ્રેસના કાર્યકર્તાને કોંગ્રેસના લોકો એકદમ ડરી ગયા છે, હચમચી ગયા છે કે વાંસદાથી ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ મારી પર પસંદગી ઉતારી છે. મને રાષ્ટ્રીય લેવલ પર પૂરેપૂરો અનુભવ છે, સાથે સાથે આદિવાસી સાથે રાષ્ટ્રીય લેવલ પર કામ કરવાનો અનુભવ છે. આદિવાસીઓ પર મેં સંશોધન કર્યું છે, પુસ્તક લખ્યું છે અને જે મને આટલો મોટો લોકપ્રિયતા મળી રહી છે, લોક સમર્થન મળી રહ્યું છે, એનાથી ડરીને કોંગ્રેસના સમર્થકો આવા દુષ્પ્રચાર કરે છે અને આવી પત્રિકા બહાર લાવે છે અને પ્રેશર આપવાનું કામ કરે છે. પણ અમે દરેક કાર્યકર્તાઓ, દરેક હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીના બધે સાથે છે, બધા પ્રવાસોમાં સાથે આવે છે અને બધાએ સંકલ્પ લીધો છે કે અમે પાંચ લાખની માર્જિનથી જીતશું.
તો બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર અને જિલ્લા સંગઠન ભાજપના આક્ષેપોને ફગાવી રહ્યું છે.
કોંગ્રેસના મતે ભાજપ એ વર્ષોથી Valsad ડાંગ લોકસભા બેઠક પર સ્થાનિક લોકોના પ્રશ્નોને હલ કરવા અને આ વિસ્તારની સમસ્યાઓને વાચા આપવા માટે અને ભાજપને દરેક ચૂંટણીમાં જીતવા માટે રાત દિવસ તનતોડ મહેનત કરતા ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનોને સાઈડમાં રાખી બહારથી ઉમેદવાર લાવીને ભાજપમાં જ આંતરિક અસંતોષ છે, જેના કારણે દુભાયેલા ભાજપના કાર્યકર્તાઓ અને અગ્રણીઓ અંદરખાને આવી રીતે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા હોવાનું કોંગ્રેસના આગેવાનો જણાવી રહ્યા છે. આમ બંને ઉમેદવારોના ચાલી રહેલા ચૂંટણી પ્રચારના માહોલમાં હવે ઉમેદવાર વિશે આક્ષેપ પ્રતિ આક્ષેપોના સોશિયલ મીડિયામાં viral થઈ રહેલ પત્રિકા અને લેટરના કારણે બંને પક્ષોમાં આંતરિક રાજકારણ ગરમાયું છે.
સોશિયલ મીડિયામાં અમે પણ જોયું છે, પરંતુ કોઈ એક ઉમેદવાર ખૂબ પ્રચલિત હોય અને બીજો ઉમેદવાર પ્રચલિત ન હોય તો એના માટે નેગેટિવ રાજકારણ ચલાવે છે. ભાજપના લોકો જાતે જ આ આ પત્રિકા viral કરે છે, લેટર બોમ્બ મૂકે છે અને આક્ષેપ Congress પર કરે છે. ત્યારે રોષે ભરાયેલા લોકો એવું કરતા હોય, કારણ કે વર્ષો સુધી જેણે મેન્ડેટની તમન્ના સેવી હોય, એણે બહુ રાહ જોઈ હોય, પછી મેન્ડેટ નથી મળતું ત્યારે એવું થઈ શકે છે. પરંતુ અમારા તરફથી એવું કશું નથી. જે પણ ઉમેદવાર હોય એ અમારે લડવાનું છે.
તમે જો હરીશ, તમે જુઓ છો, એમના જ પક્ષકારોએ પત્રિકા બહાર પાડી છે. હવે અમે કહીએ છીએ પત્રિકા બહાર પડી છે, તમે તપાસો, તમે એનું એને તમે જુઓ કે તથ્ય કોણે બહાર પાડી છે. દૂધનું દૂધ ને પાણી પણ ખબર પડી જ જશે. એ Congress સાથ હોય જ નહીં. કોંગ્રેસે જબરજસ્ત ઉમેદવાર આપ્યો છે. કોંગ્રેસે જીદેશી ઉમેદવાર જ્યાંથી અમે જીતી જ ગયા છે અમે.